લીંબડીમાં ભક્તિની છોડો, ચોરાપા કડિયાર મંદિર પાસે ચામુંડા મિત્ર મંડળની 107મી ગરબી. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. નવરાત્રિ મહોત્સવના પવિત્ર અવસરે ચોરાપા કડિયાર મંદિર પાસે આવેલા મેદાનમાં ચામુંડા મિત્ર મંડળ દ્વારા આયોજિત ભવ્ય ગરબીએ 107મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ પરંપરાગત આયોજન લીંબડીવાસીઓ માટે આસ્થા અને આનંદનું કેન્દ્ર બની રહ્યું છે. ચામુંડા મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીની આરાધના માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શેરી ગરબીના આ માહોલમાં નાની નાની બાળાઓએ ટ્રેડિશનલ વેશભૂષામાં સજી ધજીને ગરબાની રમઝટ બોલાવી હતી, જે જોઈને સૌ કોઈનું મન મોહી લીધું હતું. મંડળ દ્વારા આ નાની બાળાઓને પ્રોત્સાહિત કરવા માટે લાણી વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવરાત્રિના ગરબામાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સૌ કોઈએ શણગાર સાથે મન મૂકીને ગરબે ઘૂમી માતાજીની ભક્તિ અને આરાધના કરી હતી. સમગ્ર ચોરાપા વિસ્તાર માતાજીના જયકાર અને ગરબાના તાલથી ગુંજી ઉઠ્યો હતો. જ્યારે આ ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન માતાજીની કૃપાથી 107મું વર્ષ પરિપૂર્ણ કરવા જઈ રહ્યું છે, ત્યારે ચોરાપા વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ આ પરંપરાને જીવંત રાખવા બદલ ચામુંડા મિત્ર મંડળ પ્રત્યે ઊંડો આભાર વ્યક્ત કર્યો છે. આ મિત્ર મંડળ માત્ર ઉત્સવ જ નહીં, પણ સંસ્કૃતિ અને ભક્તિના વારસાનું જતન કરી રહ્યું છે. રિપોર્ટ બાય જયેશભાઈ મોરી.
લોકો કૃષ્ણ મંડળ નામનું અમે મંડળ લઈને આ ગરબી આવીએ છીએ, જેનું નામ ચામુંડા મિત્ર મંડળ છે. તે અમને ઘણા વર્ષોથી લાણી આપે છે, જેમાં આજે એમને ડબ્બા આપ્યા છે, પર્સ આપ્યા છે, ઘણી લાણી આપી છે.